નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગ્લોબલ વોર્મિંગ સહિતની અસરને કારણે ઋતુચક્ર છિન્ન ભિન્ન થઈ ગયું છે અને આના કારણે ગમે ત્યારે વરસાદ થઈ રહ્યો છે. આ વર્ષે શિયાળા અને ઉનાળામાં પણ કમોસમી વરસાદ થઈ રહ્યો છે, જ્યારે ચોમાસામાં વરસાદ ખેંચાઈ ગયો હતો. 2023ના વર્ષમાં સતત વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે અને આના કારણે ધરતીપુત્રોને ભારે નુકસાની પણ વેઠવી પડી રહી છે. અને વળી આવામાં ધરતીપુત્રો માટે વધુ એક ભયંકર આગાહી અંબાલાલ પટેલે કરી છે, જેમાં રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આગાહીકાર અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે ગુજરાતના ખેડૂતો પર માગશરમાં એક નહીં પરંતુ બે વખત માવઠાની ઘાત રહેવાની છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે અંબાલાલ પટેલે એવી આગાહી કરતા જણાવ્યું છે કે પહેલીવાર માવઠું 14થી 18 ડિસેમ્બરે પડી શકે છે, જ્યારે બીજી વાર ગુજરાતમાં માવઠું 22થી 23 ડિસેમ્બરની વચ્ચે થઈ શકે છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે અને આના કારણે આ ભેજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તથા દેશના ઉત્તર ડુંગરાળ વિસ્તારોમાં જોવા મળશે. આ ઉપરાંત પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના ભેજમાં ભળશે અને આના કારણે ઉત્તર ભારતના ભાગો, મધ્યપ્રદેશના વિસ્તારો અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં બીજું માવઠું 22થી 23 ડિસેમ્બરની વચ્ચે થઈ શકે છે. આ સાથે જ અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને પણ ચિંતાજનક આગાહી કરી છે. ખબરો મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે 25 ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે અને આનાથી ગુજરાતના હવામાનમાં ફરીથી પલટો આવતા કમોસમી વરસાદ થઈ શકે છે. આ દિવસોમાં પણ ગાત્રો થીજવતી ઠંડીની શક્યતા છે. ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે અને ફરીવાર વાવાઝોડું આવવાની શક્યતા છે. વાવાઝોડાનું લો પ્રેશર બની શકે છે. અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થઈ શકે છે. તો ઠંડી વિશે પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વખતે ઠંડી જોઈએ તેવી થઈ નથી. તેમણે જણાવ્યું છે કે 22 ડિસેમ્બરની આજુબાજુ દેશના ઉત્તર પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની છે. ગુજરાતમાં પણ ગાત્રો થીજવતી ઠંડી રહેવાની છે. 29 ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો અનુભવાશે અને આની સાથે માર્ચ મહિના સુધી અલનીનોની અસર વર્તાશે અને ઠંડીમાં વધઘટ થતી રહેશે. બીજની ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.